મિત્રો, શું તમે પિતૃ અને શ્રાદ્ધ વિશે જાણવા માંગો છો? તો આવનારા પંદર દિવસ તમને દરરોજ પિતૃપક્ષ વિશેની સંપૂર્ણ માહિતી આ ચેનલ પર જોવા મળશે. જેમ કે પિતૃપક્ષ શું છે, શા માટે મનાવવામાં આવે છે, પિતૃપક્ષની શરૂઆત ક્યારે થાય છે, પિતૃ તર્પણ કરવાનો મૂળ હેતુ, પિતૃપક્ષ દરમિયાન શું કરવું અને શું ન કરવું, શ્રાદ્ધમાં કાગડાને ખવડાવવાનો અર્થ શું છે, પિતૃપક્ષ દરમિયાન ખાસ ખાવા પીવાની પરંપરા, પિતૃપક્ષની પૂજા માટે શ્રેષ્ઠ સમય કાળ કયો છે, પિતૃપક્ષની સાથે જોડાયેલી કથા, શ્રાદ્ધમાં ગાયને ખવડાવવાનું ધાર્મિક મહત્વ, પિતૃપક્ષમાં પાણીનું તર્પણ કેમ કરાય છે, શ્રાદ્ધ સમયે મંત્રોચ્ચારનું મહત્વ, દાનની અગત્યતા, ઉપવાસ અને બ્રહ્મચર્યનું પાલન, સર્વપિતૃ અમાવસ્યા તેનું મહત્વ. જો તમે આ બધી માફત વિસ્તારપૂર્વક જાણવા માંગતા હો તો આજે જ આ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, એટલે કોઈ પણ જાણકારી તમે ચૂકી ન જાઓ, અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.